અંજારના નૂતન સ્વામિનારાયણ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મોટા મહારાજ તેજેન્દ્ર પ્રસાદજીના જન્મદિવસ સાથે ઠાકોરજીને સુવર્ણના આભૂષણો અને વસ્ત્રો અર્પણ કરવાનો એક વિશેષ કાર્યક્રમ યોજાયો. ગાંધીધામથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ધર્મ ભક્તિને સત્યતાની સાથે લઈ ચાલનારો મનુષ્ય જીવનમાં ક્યારેય દુઃખી થતો નથી, એ વાત અંજાર સ્વામિનારાયણ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન મોટા મહારાજ તેજેન્દ્ર પ્રસાદે પોતાના જન્મદિવસ સાથે ઉચ્ચારી હતી. સાથોસાથ ઠાકોરજીને સુવર્ણના આભૂષણો અને વસ્ત્રો અર્પણ કરવાનો પણ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સત્સંગી જીવન કથા પારાયણના ત્રીજા દિવસે ગૌલોક વિહારીદાસજી સ્વામી અને પરમહંસદાસજી સ્વામીએ હરિભક્તોને અદ્ભુત રસપાન કરાવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં અમદાવાદ મંદિરના પુરુષોત્તમ પ્રકાશ સ્વામી, ઉપમહંત ભગવત જીવનદાસજી સ્વામી, જેતલપુરના ધામના મંદિરના સ્વામી પુરુષોત્તમ પ્રકાશદાસજી, મૂળીધામના સંત હરિપ્રકાશદાસજી, જુનાગઢ મંદિરના સંત કીર્તિદાસજી, વિવિધ મંડળના સંતો દ્વારા મોટા મહારાજને એંસીમાં જન્મદિવસની શુભેચ્છા સાથે એંસી ફૂટ પુષ્પોનો ગૂંથાયેલો હાર પહેરાવીને શુભકામના પાઠવવામાં આવી હતી. ખાસ કરીને ગઈકાલે કચ્છના રાપરમાં બની રહેલા સ્વામિનારાયણ મંદિરનો પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવવામાં આવશે તેવી પણ જાહેરાત થઈ હતી. આચાર્ય વ્રજેન્દ્ર પ્રસાદ મહારાજે અંજાર મધ્યે ઉજવાઈ રહેલા ઉત્સવને વધાવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં હરિભક્તો, સંતો, મહંતોની વિશેષ ઉપસ્થિતિ આ તકે જોવા મળી હતી. સૌ ખુશખુશાલ થયા હતા.
એક આચાર્ય તરીકે નહીં પણ દીકરા તરીકે હું આજે વાત કરી શકું છું. એંસી વર્ષ તો ઠીક, પણ એંસી ક્ષણો પણ કોઈની અને બાપજીની કેવી નીકળે છે, જોડે રીધા રહ્યા હોઈએ નાનપણથી. આજે ઘણા લોકો મારી વાત કરતા હોય તો આજે હું સિરિયસલી કહું કે જે પણ કોઈ થોડું ઘણું પણ અમારા બંનેમાં અદેવ પ્રત્યેની નિષ્ઠા, સિદ્ધાંતો જે આવ્યા હોય એનું કારણ આમનો આશરો છે મારો. અને હકીકતમાં કહું, આજે બાપુજીની કે વાસુદેવ પ્રસાદ દાદાની કે બધા આચાર્યની વાતો કે સંપ્રદાયમાં સંતો, વડીલ સંતોથી લઈ અને હરિભક્તો આ બધી વાતો બેઠા હોય સાંભળીએ અને એ જે મળે છે ને અહીંયા હું સાચવીને રાખું છું. જે પણ શીખ્યો છું, હું વાસ્તવિકતામાં કહું છું, એકે વસ્તુ શાસ્ત્રમાંથી શીખ્યો નથી, બાપજીના જીવનમાંથી જોઈને શીખેલો છું. આ વાસ્તવિકતા કહું છું. પછી શાસ્ત્ર ભલે આવ્યા હોય, કારણ કે માર્ગદર્શન માટે એ વડીલનો આશરો જોઈએ જોઈએ ને જોઈએ જ છે.
અંજાર મંદિર નૂતન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જેટલો આનંદ નવું મંદિર મળવાનો અહીંયાના હરિભક્તોને છે, એટલો ને એટલો આનંદ, ઉત્સાહ અને પ્રેમ મોટા બાપજીના જન્મદિવસ માટે પણ આ બધા હરિભક્તોએ ખૂબ આનંદ થાય જોઈને કે આ બધાએ હરિભક્તો જેટલો ઉત્સાહ આ ભવ્ય મહોત્સવ માટે છે, એટલો ને એટલો ઉત્સાહ મોટા બાપજીએ જે કાર્ય કર્યું આટલા વર્ષો સુધી અને કચ્છના હરિભક્તો, જે કચ્છના નાના મોટા ગામડાઓ હોય કે છેક વિદેશમાં રહેતા, કેનિયામાં રહેતા, યુકેમાં રહેતા દરેક હરિભક્તોને સત્સંગ કઈ રીતે જળવાઈ રહે અને સાથે સાથે આપણા જે સંસ્કાર છે, આપણી જે સંસ્કૃતિ છે, એ કઈ રીતે વિદેશમાં પણ જળવાઈ રહે, દેશમાં પણ જળવાઈ રહે, એના માટેના અથાર્થ પ્રયત્નો કર્યા છે. જન્મદિવસના નિમિત્તે આ બધાએ હરિભક્તો દેશથી વિદેશથી, મને ખ્યાલ છે લગભગ યુકેથી હરિભક્તો હોય કે કેન્યાથી હોય, ઓસ્ટ્રેલિયાથી હોય કે દેશના હરિભક્તો હોય, ઘણા બધા સમયથી બધાને ઉત્સાહ હતો કે મોટા બાપજીના જન્મદિવસ નિમિત્તે કોઈ ભવ્ય કાર્ય થાય, કોઈ ભવ્ય ઉત્સવ થાય અને ભગવાનની કૃપાથી જે અંજારના ઉત્સવમાં આટલી સરસ ઉજવણી થઈ અને આ બધા હરિભક્તો એમાં જોડાયા, સંતો જોડાયા ધામોધામથી આટલી મોટી સંખ્યામાં, તો એ જોઈને, એ હૂંફ, પ્રેમ અને લાગણી જોઈને ખૂબ ખૂબ આનંદ થયો. અને અંતે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ નૂતન મંદિર જે આપણા અંજારમાં ભવ્ય અતિ ભવ્ય બન્યું છે, એ મંદિર થકી હજારો લાખો જીવોનું કલ્યાણ થાય અને દરેક હરિભક્તો અહીંયાના, દેશના, વિદેશના બધાય હરિભક્તોને ખૂબ અહીંયા અંજારમાં બિરાજમાન ઘનશ્યામ મહારાજ બળ આપે અને ભજન ભક્તિ કરવાની શક્તિ આપે અને સત્સંગ કરવાની શક્તિ આપે. એ જ આજના પવિત્ર દિવસે નરનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના.